હો એક જ આશા તારી રાખ મારી માતા.
મારા વગડાના વિફરેલા વાઘ આયા.
એ મોણા હશે મોણા લ્યા, વગડાના વિફરેલા વાઘ નહીં, વાઘ હોત નહીં તો આટલી કયું વગર ચડી જાવ તને કહું હું.
તું ચકરી લે એમ નહીં, ચકરી તું.
પડાવી તમે જો. એટલે ભગાઈ તો રાહુલભાઈ પણ આવી ગયા. તો જય માતાજી મિત્રો, આ બ્લોગમાં તમારું સ્વાગત છે. અને આજે આપણે જવાનું છે ફૂમતાજીની ટીમની મુલાકાતે અને તેમનું ઓપનિંગ છે એસપી શોપનું, તો આપણે જવાનું છે. અત્યારે આપણે ઊભા છીએ ઉનાવા માર્કેટ ગંજ આગળ અને આપણા મિત્ર સંજયભાઈ રિક્ષા લઈને આવું છું અને મારા બીજા મિત્ર છે, બધા ભેગા મળીને જઈએ છીએ. તો આપણો વ્લોગ નિહાળતા રહો. સંજયભાઈ આવી એટલે તમને મળાવીએ. તો ચાલો જઈએ આપણે પાટણ. તો જય માતાજી મિત્રો, હવે અમે નીકળી ગયા છીએ. અમારા સંજયભાઈ, ભગોભાઈ અને આગળ રિક્ષા ચલાવી અને તમને એવું લાગતું છે બંદૂકની ગોળી ચોળી છે કોકને, રિક્ષાનો કાચ એવો થયો છે. તો અમારો વ્લોગ કન્ટિન્યુ જોતા રહો. ફૂમતાજીના ગામમાં જવાનું છે ઓસાપુરા. શું કેવું સંજયભાઈ?
હા ભાઈ.
એટલે મારો વ્લોગ નિહાળતા રહો. એવાનો શોપનું ઉદ્ઘાટન છે, એસબી શોપ, એ પણ તમને બતાવીશું. પછી હરિભાની ચા પીવા જઈએ આપણે, કેવું? હા, હરિભાની ચા પણ પીએ પીએ, એ બધું બતાવીએ લોકેશન. તમારો વ્લોગ નિહાળતા રહેજો. તો ચલો જઈએ. તો મિત્રો, આપણે ઊંઝા પાટણ હાઈવે પર આવી ગયા છીએ, તમે જોઈ શકો. અને એક જ સમયમાં આપણે પહોંચી જવું. તો આપણા રિક્ષા ભૂમતાજીના ડાયલોગ વાપરે અહીં, તમે વાપરે જાઓ અને આપણે જઈએ.
તમે દાદાગીરીની વાત ના કરો યાર.
મિત્રો, તમામ ફૂમતાજીના ડાયલોગ સંભળાવી દીધા છીએ અને હવે અમે આવ્યા છીએ બાલિસા આબા થઈ ગયા છીએ. તો હવે થોડું જ વાર છે અને અમારા સંજયભાઈ બધા જઈએ છીએ ફૂમતાજી મળવા માટે. તો જય માતાજી મિત્રો, આ છે બાલિસાની આઈટીઆઈ અને તમને આઈટીઆઈ બતાવું. તો આપણે આના અંદર આઈટીઆઈ કરી છે. તમે કોઈને આઈટીઆઈ કરી હોય તો કમેન્ટ કરીને જણાવજો. બતાવો આવો. તો આ છે બાલિસાની આઈટીઆઈ. તો તમે આઈટીઆઈ કરી હોય તો કમેન્ટ કરજો અને આઈટીઆઈ હાલ કરતા હોય તોય કમેન્ટ કરજો, બરાબર? તો મિત્રો, આપણે આવી ગયા છીએ બાલિસા. હવે જોઈ શકો છો.
આવી ગયા છીએ આ પાટણ. તો મિત્રો, આપણે આવી ગયા છીએ અને હવે જે તમને આગળ થોડા આગળ જઈને વળવાનું છે, તેમના ગામમાં જવાનું છે પહેલાં, ત્યાંથી પછી તેમની ઓફિસ છે ત્યાં જઈશું આપણે. તો આપણે વ્લોગ નિહાળતા રહો. તો જો સામે જે આશાપુરનું બોર્ડ દેખાય છે મિત્રો, અહીંયા જે ગેટ છે ત્યાં, તો અહીંયાથી આપણે વળી જવાનું છે. તો આ છે ગામનો ગેટ.
હવે ઠેર આવી ગયા છીએ.
તો આપણે જઈએ છીએ તેમના ગામમાં. તો બતાવીએ, તમે વ્લોગ જોતા રહો.
ગામનો ગેટ બતા.
તો આ ગામનો ગેટ છે મિત્રો, તમે જોઈએ કહો. તો આપણે જઈએ ત્યાં, તેમના ગામનો નજારો પણ બતાવીએ. તો વ્લોગ નિહાળતા રહેજો. તમારા સંજયભાઈ બધા રિક્ષા ચલાવી અને બરાબર. તો હવે અંદર ગામમાં ફરીએ છીએ. તો મિત્રો, આ છે હાસાપુર ગામની ડેરી, તમે જોઈ શકો છો. અને આ જગ્યા ઉપર શૂટિંગ થયું હતું પેલું ભયાનક ગામનું.
સ્કોર્પિયો ગાડીનું શૂટિંગ.
હા, એ પણ એનું પણ થયું હતું. તો બધા ત્યાં ગયા છે, તેમનું ઓપનિંગ છે ત્યાં, કોઈ દેખાતું નથી રોડ ઉપર. તો આપણે પણ ત્યાં જઈએ. તો વ્લોગ જોતા રહો મિત્રો. તમને મારા પાછલા કેમેરાથી ફૂમતાજીના ઘર ને બધું બતાવું, તો વ્લોગ જોતા રહો. તો મિત્રો, જે તમને દેખાઈ રહ્યા છીએ તેમના ઘર છે. તો આપણે જઈએ છીએ ત્યાં, તો વ્લોગ જોતા રહો. આ માતાજીનું મંદિર છે, તેમની ગાડીઓ ને બધું પડ્યું છે મિત્રો, તમે જોઈ શકો છો. આ તમે જોઈ શકો બધો. તો આપણે ત્યાં ચોકડી પર જવાનું છે, ત્યાં જઈએ. તો તમને એમના ઘર બતાવી દીધો, હવે આપણે જઈએ ત્યાં. તો આપણે આવી ગયા છીએ, તમે જોઈ શકો છો. તો મિત્રો, આપણે આવી ગયા છીએ sb Hindustani નું જે શોપનું ઓપનિંગ હતું તે જગ્યા ઉપર. તો તમને પાછળ બતાવું, તમે જોઈ શકો. અંદર જાઓ, પેલો બાજુમાં શું?
તો અમારા રાહુલભાઈ અને બધા અમે આવી ગયા છીએ અને આ બાજુ હરીફાની ચા મળે છે, એ પણ આપણે ખરીદી શકીએ. અને અમારા ભગુભાઈ આવ્યા છે, એ પણ તમને બતાવીએ. તો અમારા અશોકભાઈ અમારા ગામના ભેગા થઈ ગયા છે, કુલપુરાના છીએ. અને તો મિત્રો, તમે વ્લોગ જોતા રહો. આપણે હજુ ઘણા બધા મિત્રો આપણે આવ્યા છીએ, એ પણ તમને બતાવીશું. તમે જોઈ શકો મિત્રો, અહીંયાથી કેટલો મસ્ત નજારો દેખાય, કેટલી બધી પબ્લિક છે, તમે જુઓ. તો સંજયભાઈ અમારા ઓરિજિનલ હરીફાન ખોરી, પણ અત્યારે ઓરિજિનલ નહીં, એટલે હાલ પેલા જે યુવાન કૂતરું હોય યુવા પાસે યુવાન ફોટો પડાવી દઈએ. તમે જુઓ, લેડો ભગાજી આવી ગયા છે અમારે. તો અમારા સંજયભાઈ ફોટો પાડવો તો પાડી હેડો. સંજયભાઈ ફોટો પડાવી, તમે જુઓ.
તમે મારો બરોબર.
એટલે ભગાજી, તો રાહુલભાઈ પણ આવી ગયા છે. ફોટો હોય. હવે અમારા ભગાજી મોકલીએ. ભગાજી જોડો આમ શું રાખાવો. તો ભગાભાઈ ફોટો પડી ગયો. હવે કેમેરો કટ.
પડતો ના.
તો આપણે એસબી શોપનો અંદર જઈને આવ્યા અને તમને બતાવ્યું. તો તમારે ખરીદી કરવા આવવું હોય તો તમે આવી શકો તો પાટણમાં. તો હવે આપણે જઈએ નેચર. હવે મેલડીમાંના ભુવાજી આવવાના આવી, તેમની રાહ જોઈને ઊભા રહીએ, એ આવી એટલે ચલો નેચર જઈએ. હલો, તમારે સંજયભાઈ કોઈ લેવાની ઈચ્છા હતી કે નહીં? નથી તો પૈસા લઈને નતા એટલે નહીં લીધું. તો ઉતરવાનું હ ખબર હે? તો આગળ ઉતરવાનું છે, તો ઉતરી જઈએ અમે અને હવે જઈએ છીએ નેચર, બરોબર? તો ચાલો અમારા ગામ. હા મિત્રો, તેમનું ગામ છે, તમે જુઓ અહીંયાથી. મિત્રો, હવે તમને એસબી શોપ ને SB Hindustani ઓફિસ બધું બતાવી દીધું. હવે જઈએ છીએ જે જગ્યાએ બધા કલાકારો અને અલ્પેશ ઠાકોર ને બધા આવવાના હતા તે જગ્યાએ, તે મેદાનમાં. તો આપણો વોક નિહાળતા રહો, તે જગ્યાએ પહોંચી જઈએ આપણે. તો જો તો આપણે આવી ગયા છીએ અંદર અને આપણો વ્લોગ નિહાળતા રહો, તમને બતાવીએ. તો આપણે અંદર જઈએ, કેટલી બધી પબ્લિક આવી છે તમને બતાવીએ, જુઓ.
હિન્દુસ્તાની ટીમ, આપ સૌની હૃદય સમ્રાટ ટીમ અને એના તમામે તમામ વડીલોને વિનંતી કે બાપ, આપના દિવ્ય આશીર્વાદથી, હા, આપના પુણ્ય પ્રતાપે આ ટીમ આજે આગળ વધી રહી છે, ત્યારે મંચ પર પધારો. અમારી આખી ટીમ તમારા દિવ્ય આશીર્વાદ મેળવી અને આપનું સ્વાગત કરવા ઈચ્છે છે. આપના ચરણ પખાળી આજે આપના દિવ્ય આશીર્વાદ લેવા માંગે છે. SB Hindustani ટીમના તમામે તમામ વડીલશ્રીઓ મંચ પર પધારશો. વાહ મારી પૂર્વાભાઈ, જય હો. જી હા, જય હો. SB Hindustani, SB. સ્વાગત થઈ રહ્યું છે SB Hindustani ટીમના તમામે તમામ વડીલશ્રીઓનું. Music, music, music. અને thank you, આપ સર્વે ચાહકોનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. અને એ જ રીતે કાર્યક્રમ આગળ આપ જોઈ રહ્યા છો કે આ વડીલોના આંખમાં આજે હરખના આંસુ છે. વામૈયા ગામથી શુભ શરૂઆત થઈ, વડીલોના આશીર્વાદ લીધા અને મા બાપના આશીર્વાદથી, વડીલોના પ્રતાપે જો કે આજે આ ટીમ ક્યાં પહોંચી છે. એ હવે વિસરશો નહીં. જેણે મા બાપને નથી ભૂલ્યા, વડીલોને નથી ભૂલ્યા, માવતરે જે કરવટું બતાવ્યું છે કરવટાને નથી ભૂલ્યા, એના પગલે ચાલ્યા છે ને એને તો SB Hindustani ટીમ પહોંચી છે. એક જોરદાર તાલી થઈ જાય SB Hindustani ટીમ માટે, જોરદાર તાળીઓ. બંને હાથ ઊંચા કરી, બંને હાથ ઊંચા કરો. યસ, બંને હાથ ઊંચા. યસ, thank you. અને SB Hindustani ટીમને શરૂઆતથી જેણે સૌરભભાઈ પ્રજાપતિ સાહેબને વિનંતી કરું કે મંચ પર પધારો અને બળવંતસિંહ બલ્લુભાઈ SB Hindustani ટીમને વિનંતી કરું કે તેમનો મોમેન્ટો અને શાલ દ્વારા સ્વાગત કરશો, પુષ્પહાર દ્વારા આવકારશો. ધન્યવાદ. કાકા ફૂમતાજી, વાઘુજી, હરિભા, ભૂપતજી, ખેગરજી, જલુભા ઉર્ફે બાસ્કુજી, અભિક, બલ્લુભાઈ અને ભરતસિંહ. તેરે નામ કા કુત્તા પાલો. યહ મ્યુઝિક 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 મ્યુઝિક. જય હો મારી પૂર્વાભાઈ, સધી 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 સધી. SB Hindustani grand opening of shopping shopping shopping. અરે જોરથી, હા જોરથી આ બોલો ને, મારું પાટણ છે બાપ. હા હા કે ના? હા કે ના? અરે વાહ. હવે SB Hindustani ટીમની શરૂઆત થઈ અને આ શરૂઆતના પ્રસંગથી લઈને આજ સુધી મિત્ર એવો શોધીએ જે ઢાલ સરીખો હોય, હા, સુખમાં પાછળ પડ્યો રહે પણ દુઃખમાં આગળ હોય. એમ હંમેશા SB Hindustani ટીમને અડધી રાતે પણ જરૂર પડી હોય તો હિમાલયની માફક જે ખડે પગે ઉભા રહ્યા છે એવા મહેસાણાની પવિત્ર ભૂમિ પરથી પધારેલા આપણા સૌના વિક્રમસિંહ બાપુનું આવો સ્વાગત કરીએ અને વિનંતી કરું છું ભરતસિંહ SB Hindustani team ના મેમ્બર્સ અને સમગ્ર ટીમ કે રાત દિવસ ખડે પગે કોઈ પણ ગંભીર પરિસ્થિતિમાં જેણે સાથ અને સહકાર આપ્યો છે અને વિક્રમો સર કરાવ્યા છે એવા આપણા સૌના વિક્રમસિંહ બાપુ બાપુ બાપુ. Music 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 music.
પણ મારે ભમાવાની આદત બહુ છે. બે ત્રણ કેસે થઈ ગયેલા ત્યાં બંકા ઉપર.
Thank you, thank you. રાત દિવસ મથતા કોઈ અબોલા જીવને ક્યાંય પણ તકલીફ હોય તો કોઈ પહોંચી જાય ને તો એ વ્યક્તિનું નામ માત્ર ને માત્ર અલ્પેશભાઈ જ હોય. હા, એવા પ્રકૃતિ પ્રેમી સામાજિક કાર્યકર માન્ય શ્રી અલ્પેશભાઈ હિંમતનગરનું સ્વાગત કરશે SB Hindustani team. માન્ય શ્રી કિરીટભાઈ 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 પટેલ સાહેબ, music welcome sir. SB Hindustani team આપણે આવકારે છે કિરીટભાઈ પટેલ પટેલ પટેલ. આપણા સૌના લોક લાડીલા ધારાસભ્ય શ્રી માન્ય શ્રી Kiritbhai Patel. Music, music, music. SB Hindustani team આપણી વચ્ચે ઉપસ્થિત આપણા સૌના લોકલાડીલા ધારાસભ્ય માન્ય શ્રી કિરીટભાઈ પટેલ સાહેબનું સ્વાગત કરે છે, આવકારે છે કે મંચ પર પધારશો. મહાદેવ હર. સમગ્ર મહાકાલ સેના મંચ પર પધારશો.
रुकेगा नहीं.
અશોકસિંહ વાઘેલા સાહેબ, મહાકાલ પ્રમુખ શ્રી, મંચ પર પધારશો. મહાદેવ હર. ઓમ નમઃ શિવાય. મહાદેવ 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 મહાદેવ, હર હર મહાદેવ. જય હો મહાકાલ કે અલખ નિરંજન.
માન્ય શ્રી દલપતસિંહ માટે હું SB Hindustani ટીમને વિનંતી કરું કે તેઓ મોમેન્ટો અને શાલ દ્વારા માન્ય શ્રી દલપતસિંહ સાહેબનું સ્વાગત કરશો, આવકાર આપશો. મ્યુઝિક.
વાગે વાગે રૂકેગા નહીં.
આપણે બે જણા છે એટલી ઘડી બધું બરોબર છે. બાકી આ હરીને, ખેગારને, બાસ્કુને એ તો લે અમારા ગામના અમુક એવા છે ને, ગરમ પડી પડી મારી તમને કહું હું. આ તો આ બે જણા, એક જણો ભમાવાનું ભૂલતો નહીં ને એક જણો ગોઠિયા ખવડાવવાનું ભૂલતો નહીં, એટલે આ બધા અમુક અમુક છે ને પાછા પડી છે એમ.
ફૂમતાઈ, મેં હું કલાક.